નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આગામી 5 દિવસ કેવું રહેશે વાતાવરણ, મોદી સરકારની મોટી જાહેરાત, ચૂંટણી પહેલાં થશે દેવું માફ, વ્યવસાય કરવા પર મળશે 10 લાખ લોન, જનધન ખાતા પર 10,000 રૂપિયા જમા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, પશુપાલકો માટે સારા સમાચાર, મહિલાઓને 6,000 રૂપિયા સહાય, ફેબ્રુઆરીમાં 11 દિવસ બેંકો રહેશે બંધ, સોનાના ભાવમાં સામાન્ય વધારો. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે. આગામી 5 દિવસ કેવું રહેશે વાતાવરણ? હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદની કોઈ શક્યતા નહીં. રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. આગામી 5થી 6 દિવસ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી વધારો થઈ શકે છે. છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા તાપમાન અંગેની વાત કરવામાં હવામાન વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે ગુજરાતમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં નોંધાયું છે. નલિયામાં 10 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા, જેમાં વડાપ્રધાને 15મો હપ્તો મોકલ્યો હતો અને પીએમને માહિતી આપી હતી કે ભારતમાં યુરિયા ખાતરની જે થેલીની કિંમત 266 રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800 રૂપિયા છે, બાંગ્લાદેશમાં આશરે 720 રૂપિયા છે, ચીનમાં આશરે 2100 રૂપિયા છે અને અમેરિકામાં આશરે 3000 રૂપિયા છે. સરકાર યુરિયાના સંકટ આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે. ચૂંટણી પહેલાં દેવા માફ થશે. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવા માફની રાહત આપવામાં, દેવા માફ કરી ખેડૂતોની સહાય કરવામાં અથવા સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોને દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતું? વ્યવસાય કરવા મળશે 10 લાખ લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલી બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકાર વેપારીને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓ કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન લઈ શકે છે. આ યોજનાઓનો લાભ કોઈ લઈ શકે અને અરજદાર કરવાની સહિતની પ્રક્રિયા વિશે તમને જણાવી દઈશું. જનધન ખાતા ધારકમાં 10,000 રૂપિયા જમા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓ લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. બોટાદ માર્કેટ યાર્ડ ખાતે આજે ખેડૂતોની જણસીના વેચાણ માટે વાહનોની લાંબી લાઈનો લાગી હતી. સમગ્ર સૌરાષ્ટ્રમાં માર્કેટ યાર્ડ કરતાં બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ સૌથી ઊંચો જોવા મળ્યો હતો. આવકનું પ્રમાણ પણ વધુ હતું. છેલ્લા 5 દિવસ પૈકી આજે સરેરાશ કપાસની આવકમાં વધારો જોવા મળ્યો હતો. બોટાદ માર્કેટ યાર્ડમાં સરેરાશ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કપાસનું યાર્ડ ગણવામાં આવે છે. આ જે કપાસની કુલ 48,350 મણ આવક નોંધાઈ હતી. કપાસનો મણ દીઠનો સૌથી ઊંચો ભાવ 1488 રૂપિયા અને નીચો ભાવ 1150 રૂપિયા નોંધાયો હતો. પશુપાલકો માટે સારા સમાચાર. સાબરકાંઠા અને અરવલ્લીના પશુપાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીને દૂધના ભાવમાં કિલો ફેટે રૂપિયા 10નો વધારો કર્યો છે. જે ભાવ વધારો 1 ફેબ્રુઆરીથી અમલમાં આવશે. આપને જણાવીએ કે ડેરીમાં નિયામક મંડળની મિટિંગમાં પશુપાલકોના હિતમાં આ નિર્ણય લેવાયો છે. સાબર ડેરીના ભાવ વધારાના પગલે 3.50 લાખ પશુપાલકોને સીધો ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે ભેંસના દૂધના જૂના ભાવ 840 હતા, તે હવે 850 રૂપિયા કરાયા છે. એટલે કે 10 રૂપિયા ભાવ વધારાથી દર મહિને પશુપાલકોને 6 કરોડ રૂપિયાનો ફાયદો થશે. મહિલાઓને મળશે 6000 રૂપિયા સહાય. ગર્ભવતી મહિલાઓ માટે સરકારે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના શરૂ કરી છે. આ માટે સરકાર ગર્ભવતી મહિલાઓને સીધી 6000 રૂપિયા સહાય આપે છે. પ્રથમ હપ્તો આંગણવાડીમાં ગર્ભાવસ્થાની નોંધણી કરવા માટે 1000 રૂપિયા આપવામાં આવે છે. બીજો હપ્તો એનસીઆઈ કરવા પછી ગર્ભસ્થ 6 મહિના પછી 2000 આપવામાં આવે છે. ત્રીજો હપ્તો 2000 બાળકના જન્મના જન્મ નોંધણી બાદ આપવામાં આવે છે. આ સાથે જ ડિલિવરી પછી જનની સુરક્ષા યોજના હેઠળ 1000 રૂપિયા આપવામાં આવે છે. 1 ફેબ્રુઆરીમાં 11 દિવસ બેંકો રહેશે બંધ. વર્ષનો પહેલો મહિનો પૂરો થવામાં છે અને ફેબ્રુઆરીની શરૂઆત થવાની છે. આવી સ્થિતિમાં જો તમારે આગામી મહિનામાં બેંકમાં સાથે સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવાનું છે તો તમને જણાવી દઈએ કે 6 ફેબ્રુઆરીમાં ઘણી રજાઓ છે. શનિવાર અને રવિવારની રજાઓ સિવાય ફેબ્રુઆરીમાં વસંત પંચમી, છત્રપતિ શિવાજી જયંતિ વગેરેના કારણે બેંકોમાં ઘણા દિવસો સુધી રજા રહેશે. ફેબ્રુઆરીના 29 દિવસોમાંથી 11 દિવસ બેંકમાં રજા રહેશે, જેમાં શનિવાર અને રવિવારની રજાઓનો સમાવેશ થાય છે. ગ્રાહકોની સુવિધા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા માહિતી શરૂઆત પહેલાં જ રજાઓની યાદી બહાર પાડે છે, જેથી ગ્રાહકોને કોઈ મુશ્કેલ અસુવિધાઓનો સામનો કરવો ના પડે. સોનાના ભાવમાં સામાન્ય વધારો. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 700 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 58,850 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 57,150 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 63,000 રૂપિયા થયો હતો, જ્યારે ગઈકાલે તેનો ભાવ 62,200 રૂપિયા હતો. જ્યારે 1 કિલોગ્રામ ચાંદીના ભાવમાં 500નો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 76,000 રૂપિયા રહ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.